નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લા પંચાયત કચેરી સામે અડચણરૂપ થાય તેવી રીતે ગાડી મૂકવા બાબતે દંડની કાર્યવાહી કરવામાં આવતા kinnar સમાજના માસીએ દેકારો મચાવતા લોકો એકઠા થઈ ગયા હતા.
રૂપિયા ખાવા છે આ લોકો, રૂપિયા ખાય છે ને અમારા Bhavnagar ની અમારા Bhavnagar ના hijara ને જો કોઈ બી જાતનું કાંઈ થાય તો પોલીસ કાનૂન કાયદો ખોટો છે. અમારા ભાવ હાલવા નહીં દે, નહીં હાલવા દે. આ તો હું એક છું, હજી મારા દોઢસો hijara ઉભા થશે.
kinnar સમાજના માસી અનિતા કુંવરનો માણસ જિલ્લા પંચાયત કચેરી સામે ફૂલ લેવા આવ્યો હતો અને રોડ ઉપર કાર ઊભી રાખતા traffic police દ્વારા દંડ વસૂલવાની કાર્યવાહી કરવામાં આવી હતી. આ બનાવના પગલે અનિતા કુંવર દોડી આવ્યા હતા અને દંડ ભરવા મામલે દેકારો મચાવ્યો હતો.
તમે અમારી કેમ ઇજ્જત ન રાખી? તમે કેમ ઇજ્જત ન રાખી? લે, તમે તો બે હજાર બે ભાઈ, મારી વાત અમારા દોઢસો પાવૈયા બે હજાર રૂપિયા માંગ્યા, બે હજાર માંગ્યા તો ભાઈ બે હજાર બે હજાર નથી પૈસા ન હોય સાહેબ. બસ બસ સાહેબ, જરા માફી. ના ના, એ એ ખાલી આ ફૂલાર લેવા આયા, બરાબર? તો એ સાહેબ હારે વાત કરાવે તો સાહેબે વાત ન કરે, એ કે નથી વાત કરવી, વાત નથી કરવી.
આ ઘટનાના પગલે લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા.